નાય ના સોલી કુત ની ના વાત રા આ પરના યાર શું સોલી કુત બા ઓ આદવા વાલી દે મારે આજે મારે પાંચ વાર ના ક્યાં અન્ના જે નું ઈલાવા ઈન્દ્રિય લઈ આયતે ગાના કો આહા આયતે ગાના સુલ્વી

மனம் வீழ்வதில்லை காய்வதில்லை கஜிந்த மனோ வீழ்வதில்லை அமைதி ஜாத நதி ஓடும் ஓடும் வெல்லோம்

அங்க இருக்க காவல்துறை